સુરતમાં સરથાણા પ્રાણી સંગ્રહાલયમાં શિયાળા દરમિયાન પ્રાણીઓને ઠંડી નહીં લાગે તે માટે સુવિધા કરાઈ. સિંહ, વાઘ, રીંછ તથા અન્ય પ્રાણીઓ માટે ઈટરો મૂકી ગરમાતો મળે તે માટે કરાઈ સુવિધા. અઠ્ઠાવન જાતિના ચારસો પચીસ પ્રાણીઓ અને પક્ષીઓ ઝૂમાં રાખવામાં આવેલ છે. શિયાળા દરમિયાન પ્રાણીઓને ન્યુમોનિયા અથવા તો અન્ય બીજી બીમારીઓથી સંકળાય છે. પ્રાણીઓની તબિયતમાં કોઈપણ પ્રકારની ઊંચ નીચ ન થાય તે માટે કાળજીપૂર્વક તેઓની સારસંભાળ રાખવામાં આવી. પ્રાણી સંગ્રહાલયમાં આવતા વિઝિટર પ્રાણીઓ માટે થયેલી સુવિધાને જે પ્રશંસા કરે છે.
શિયાળાની ઋતુના દરમિયાન જે પ્રાણીઓને ઠંડીમાં રહેવામાં તકલીફ પડે છે, ત્યારે સુરતના જે સરથાણા વિસ્તારમાં પ્રાણી સંગ્રહાલય આવ્યું છે ત્યાં આગળ નવતર પ્રયાસ કરવામાં આવ્યો છે. તેવા પ્રાણીઓ માટે હીટર, લાકડા બાળી તેઓને ગરમાટો મળે તે પ્રમાણેની સિસ્ટમ કરવામાં આવી છે. આપણી જોડે જે સંચાલક ઉપસ્થિત છે તેમની સાથે આપણે સીધા વાત કરીશું. જી, આપણું નામ?
હું Doctor Rajesh Patel, in-charge zoo superintendent, Sarthana Nature Park.
હજી કઈ રીતની અ, સરથાણા નેચર પાર્કમાં તમારા દ્વારા ઠંડીના વાતાવરણમાં ગરમી માટે પ્રા- અ, પ્રાણીઓને ગરમીનો અનુભવ રહે ને કોઈ નુકસાન નહીં થાય તે માટેની કઈ રીતના આયોજન કરવામાં આવ્યા છે?
આપણે જે જંગલી પ્રાણીઓ પક્ષીઓ છે, વાઇલ્ડ લાઈફ, એને કેપ્ટિવિટીમાં સરથાણા ઝૂમાં રાખવામાં આવેલા છે અ, અને જે કુદરતી વાતાવરણમાં તો એ લોકો એમની રીતના અ, ઠંડી કે કોઈ એડવર્સ વેધરથી પ્રિવેન્શન માટે વ્યવસ્થા કરતા હોય છે, પણ આપણે જ્યારે એને કેપ્ટિવિટીમાં રાખીએ છીએ ત્યારે કોઈ એક્સ્ટ્રીમ ઠંડી કે ગરમીમાં અ, કે પછી ઉનાળાના ટાઈમમાં એને કોઈ આડઅસર ના થાય એ માટે દર વર્ષે આપણે વ્યવસ્થા કરતા હોય છે. એ જ પ્રમાણે આ વખતે પણ જે ઝૂમાં અ, વાઘ, સિંહ, દીપડા, રીંછ અને અ, ઝરખના પાંજરા છે, એમાં નાઇટ શેલ્ટરમાં જે ટેમ્પરેચર ડ્રોપ થતું હોય છે એ રાત્રિ દરમિયાન, તે દરમિયાન એ લોકોને હૂંફાળું વાતાવરણ મળી રહે એ માટે વ્યવસ્થા કરેલી હોય છે. તે માટે વાઘ, સિંહ, દીપડા, રીંછ સુધીનું જે સેક્શન છે એમાં નાઇટ અવર્સમાં હજાર વોટના હીટર વિથ બ્લોઅર જે છે એ લગાવવામાં આવે છે, જેથી એનું નાઇટ શેલ્ટરનું તાપમાન છે હૂંફાળું રહે. આ સિવાય જે પક્ષીના પાંજરા છે એમાં સો સો વોટના ઇલેક્ટ્રિક લેમ્પ સળગાવી અને આપણે એનો જે કોર્નર છે ત્યાં હૂંફાળું વાતાવરણ પ્રોવાઈડ કરી છે, જેથી કોઈ બી પક્ષીને વધારે ઠંડીની આડઅસર નહીં થાય અને એને એ કોર્નરમાં હૂંફાળું વાતાવરણ મળી રહે. આ સિવાય જે હરણના પાંજરા છે એના ઓપન યાર્ડમાં આપણે લાકડા અ, ભેગા કરી સળગાવી અને એક તાપમાન જેવું કરતા હોય છે, જેથી રાત્રિ દરમિયાન વધારે ઠંડો પવન કે એવું લાગે તો એની આસપાસ બેસી અને પોતાની અ, શરીરને હૂંફાળું રાખી શકે, જેથી એની કોઈ અ, વધારે ઠંડીથી અ, એની હેલ્થ પર કંઈ આડઅસર નહીં થાય. આ સિવાય જે જનરલી જે શિયાળામાં છે તમામ કેનાઇન, ફેલાઇન્સ જે જાનવર છે એ લોકોનો ખોરાક બી વધતો હોય છે, એ પ્રમાણે તેઓના ખોરાકમાં પણ દસ ટકા જેવો વધારો કરવામાં આવ્યો છે.
હજી કઈ રીતનો હાર્ડ અસર જોવા મળતો હોય છે પ્રાણીઓને? માનો કે અ, ઠંડી જે પડે છે તે ઠંડીના કારણે કઈ રીતની હાર્ડ અસર જોવા મળતી હોય, ખાસ કરીને કેવા એવા પ્રાણીઓ હોય છે જેમાં જોવા મળે છે?
જનરલી તમામ પ્રાણીઓ પક્ષીઓ છે એ લોકો વધારે ચીલ્ડ કે ઠંડીનું એક્સપોઝર મળે કન્ટિન્યુઅસ વધારે ઠંડી હવાથી તો એ લોકોને ન્યુમોનિયા કે એવું થવાનો ચાન્સીસ રહે છે. પણ ઝૂમાં આપણે જનરલી દરેક પ્રાણીઓ પક્ષીઓ માટે પ્રિવેન્ટિવ મેજર્સ લેતા હોય છે, જેમ કે આ જે અ, ગરમી આપવા માટેની વ્યવસ્થા છે, એ સિવાય બી પ્રિવેન્ટિવ જરૂર જણાય કંઈક અ, તો આપણે એન્ટીબાયોટિક દવા અને બીજા બી સપ્લિમેન્ટ એ લોકોને ખોરાકમાં આપતા હોય છે.
જે વિઝિટરો આવે છે આ જોઈને શું કહે છે?
વિઝિટર્સને તો જે મેઇન અમારી વ્યવસ્થા છે એમાં જે ઓપન યાર્ડમાં તાપણું ને કરેલું છે એ ધ્યાન પર આવે છે. એ સિવાય જે નાઇટ શેલ્ટરમાં અમે લોકો વ્યવસ્થા કરી છે એ વિઝિટરના ધ્યાન પર આવતું છે નહીં, પણ એ બી આ મીડિયા થ્રુ એ લોકોને માહિતી મળતી હોય છે કે ભાઈ ઝૂ દ્વારા પ્રાણીઓને બચાવવા માટે આ રીતની વ્યવસ્થા આપણે કરતા હોય છે.
જી બિલકુલપણે આ હતા સંચાલક આપણી જોડે, જેમની સાથે વાત કરી. અલગ અલગ પ્રાણીઓ માટે તે પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે કે નાઇટ દરમિયાન જો વધારે પવન પણ ફૂંકાતો હોય ઠંડો, ત્યારબાદ પણ તેઓ પોતાનું શરીર ગરમ કરી શકે તે માટે લાકડાઓની સુવિધા કરવામાં આવી છે. અને વાઘ, સિંહ, ચિત્તો, રીંછ જેવા જે પ્રાણીઓ છે તેમના નજીક જવાતું નથી, પરંતુ તેઓના જે પાંજરા આવેલા છે ત્યાં હીટર મૂકી તે ગરમાટો શેકી શકે તે પ્રમાણેની સુવિધા હાલ કરવામાં આવી છે. ધર્મેન્દ્ર રાણા, સત્ય ડે ન્યૂઝ, surat.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.